વાઘોડિયા તાલુકાના દેવકાંઠા વિસ્તારમાં આવેલા સાંગડોલ ગામે માત્ર પાંચ જ દિવસમાં એકના એક ખેડૂતને ત્યાં બીજી વાર આવી ચડી ટેવાયેલા દીપડાએ પશુધનનો ખાત્મો કરતા પશુપાલકની હાલત હવે કફોડી બની છે. સાંગાડોલ ગામે રહેતા અજીતસિંહ કાલિદાસ પરમાર મુવાડા રોડ ઉપર પશુપાલન કરી ખેતી વ્યવસાય કરી પરિવાર સાથે વસવાટ કરે છે. પશુપાલકના પાંચ દિવસ પહેલા વાછરડીનું મારણ કર્યું હતું, ત્યાં બીજી વાર વાછરડાનું મારણ કરતા પશુપાલકની હાલત કફોડી બની છે. વસ્તી નજીક દીપડો મોડી રાતે અને વહેલી સવારે આવી ચડી શિકાર કરતા લોકોને ખેતી કામે એકલ દોકલ જતા દીપડાનો ભય સતાવી રહ્યો છે. અગાઉ ઘટના બાદ વન વિભાગે પાંજરું મૂકવાની જરૂરિયાત જણાઈ ન હતી, જોકે ફરીથી દીપડો એક જ લોકેશન પર ફરી આવી શિકાર કરતા આજે સાંજ સુધી વન વિભાગ પાંજરું મૂકે તેવી જાણકારી આરએફઓ ચંદ્રિકાબેન ચૌધરીએ આપી હતી. જ્યારે ઘટનાને પગલે વન વિભાગે ગીચ ઝાડીમાં શિકારની મિજબાની છોડી અવશેષોનું પંચકયાસ વન વિભાગે કર્યું હતું. હાલ દેવ નદી કાંઠા વિસ્તારમાં ભ્રમણ કરતા ચાર પગાના આતંકને રોકવા વન વિભાગે આ વખતે કમર કસી છે.
પહેલાં વાછરડીનું મારણ કરેલું ચાર વર્ષની, અને અત્યારે આઠ મહિનાનો વાછરડો માર્યો.
આપણે વન વિભાગને જાણ કરી છે?
હા, જાણ કરી હતી.
શું છે કે અહીંયા રહેણાંક વિસ્તાર સુધી દીપડો આવે છે?
હોવે.
કેવી બીક રહે છે?
બીક તો રહે ને, બીક રહે ને, મારી નાખવાની આપણને.
કયા પ્રકારની?
રાતે બહાર નીકળવાનું, બીતું બીતું નહીં કરવાનું.